ahmedabad ના sarkhej ખાતે આવેલા ફતેહવાડી વિસ્તારમાં સોમવારની રાત્રે એક યુવકનું અપહરણ કરવામાં આવે છે. ત્યારબાદ આરોપીઓ તેને અન્ય સ્થળ ઉપર લઈ જઈને ક્રૂરતાપૂર્વક ઢોર માર મારે છે. તેમણે ક્રૂરતાની હદ વટાવી હોય તેના કારણે યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજે છે અને આ ઘટનાથી પરિવારમાં ઘેરા પડઘા પડ્યા હતા. આ મામલામાં sarkhej પોલીસ દ્વારા 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ અધિકારી શું જણાવી રહ્યા છે, શું વિવાદ હતો આ સમગ્ર ઘટનામાં અને પોલીસની કામગીરી સામે પરિવારજનોનું શું કહેવું છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad ના sarkhej વિસ્તારમાં ફરી એકવાર ખૂની ખેલ ખેલાયો છે. આજથી થોડાક સમય પહેલા sarkhej વિસ્તાર વિવાદમાં આવ્યો હતો, કેમ કે અવારનવાર હત્યાના બનાવ ત્યાં બની રહ્યા છે. તેને લઈને કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે. ahmedabad શહેરમાં કાયદાની વ્યવસ્થાની ચિંતાજનક સ્થિતિ વચ્ચે સરખેજના ફતેવાડી વિસ્તારમાં સોમવારની રાત્રે એક યુવકનું છરીની અણીએ અપહરણ કરીને તેને આરોપીઓ છે તેમના સ્થળ ઉપર લઈ જાય છે અને ત્યારબાદ તેને ક્રૂરતાપૂર્વક ઢોરમાર મારવામાં આવે છે. એટલો માર મારવામાં આવે છે કે અંતે યુવક દમ તોડી દે છે. આ ઘટનાને લઈને મૃતક પરિજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે sarkhej પોલીસ સ્ટેશન ખાતે મૃતકના પરિવારજનો દ્વારા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે 3 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી હતી. ત્યારે આ મામલે શું સમગ્ર વિવાદ હતો તેને લઈને શું કહી રહ્યા છે એસીપી એમબી વાણંદ, તે સાંભળી લો.
તો બનાવ્યું છે, ગઈકાલે બપોરના સમયે જે મરણ જનાર છે મુજમ્મિલ વડગામા, એના કરિયાણાની દુકાનનો ધંધો, કરિયાણાનો વેપાર કરે છે અને એના દુકાનની બહાર બેઠેલો હતો. એ દરમિયાન થોડી વાર પછી એની પત્ની જે ફરિયાદી છે એને જોતા એ જોવામાં આવેલું, પણ જોવામાં આવેલું નહીં, પણ બર્ગમેન સ્કૂટર ઉપર બે જણા વચ્ચે બેસાડીને લઈ જતા હતા એવું એણે જોયેલું. ત્યાર પછી એણે એનો દિયરને બંને જણા છે એણે એની તપાસ કરેલી અને તપાસ દરમિયાન જે ફૈઝલ ખાન કરીને છે એની પાસેથી એણે 60,000 રૂપિયા હાથ ઉછીના ધંધો કરવા લીધેલા હતા. એના લોકો ઘરે ગયેલા અને ઘરે જઈને રિક્વેસ્ટ કરેલી. એ દરમિયાન જે મરણ જનાર છે એનો મિત્ર છે સલમાન કરીને, એના ફોન પર કોન્ફરન્સ કોલમાં જે ફૈઝલ ખાન છે એણે વાત કરાવેલી ફરિયાદીને અને કીધેલું કે ભાઈ જે પૈસા છે આપી દે એમ કરીને જે મરણ જનાર છે એની પાસે વાત કરાવતા મરણ જનારે ફરિયાદીને એવું કીધું કે તું પૈસા જે હોય તે આપી દે, આ લોકો મને ખૂબ માર મારે છે. જેથી તેને ઘરે બધાને રિક્વેસ્ટ કરી એટલે ઘરવાળાએ એવું કીધું કે તમે અત્યારે જતા રહો, સાંજે ઘરે આવી જશે. ત્યાર પછી એ મોડે સુધી ઘરે નહીં આવતા ફરિયાદી દિયરને એ બધા sarkhej પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવતા ત્યાં એ લોકોને જાણ થયેલી કે એના જે પતિ છે એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ખરેખર આ બાબતે sarkhej પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા હકીકત એવી આવી છે કે જે ફૈઝલ ખાન છે એની પાસેથી મરણ જનારે પૈસા હાથ ઉછીના લીધા હતા. ત્યાર પછી જે ફૈઝલ ખાન એના માણસો અવારનવાર એમના ઘરે આવતા હતા, પણ આ જે મરણ જનાર છે એ ઘરે મળી આવતો ન હોય, જેથી એને બીજા એના કાકા છે રબનવાઝ ખાન પઠાણ, એને વાત કરેલી. તો એ રબનવાઝ ખાન પઠાણે આ બાબતે આમીન મેમન છે, પછી સમીર કઠિયારો છે અને કાયદાના સંઘર્ષમાં કિશોરને આ બાબતે ધ્યાન રાખવાનું કહેતા આ લોકો ધ્યાન રાખતા હતા. અને ગઈકાલે માહિતી મળી કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને માહિતી મળી કે ભાઈ આ અત્યારે દુકાનની આગળ બેઠો છે. એટલે એમણે રબનવાઝ ખાનને વાત કરતા રબનવાઝ ખાન ત્યાં આવેલા અને એમણે એમના મિત્ર છે ઇફ્તિયાર હુસેન એને બોલાવી લીધા. આ બંને જણા એને બર્ગમેન બાઇક પર બેસાડી અને સફીલાલાની મકરબા રોડ ઉપર દરગાહ છે એની પાછળની વાડીમાં એને લઈ ગયેલા. ત્યાં જે ફૈઝલ ખાન અને બીજા જે આરોપી છે આવી જતા ત્યાં પ્લાસ્ટિકની પાઇપથી મજકૂરને માર મારેલો, પછી સારવાર માટે લઈ ગયેલા, ત્યાં મરણ જાહેર કરવામાં આવેલો હતો.
સાહેબ, આ આરોપીઓને અને મૃતકને કોઈ બેકગ્રાઉન્ડ છે, ગુનાહિત ઇતિહાસ છે?
હા, આરોપી જેમાં જે મેઇન ફૈઝલ ખાન છે એના વિજલપુર પોલીસ સ્ટેશનમાં 12 જેટલા મારામારીના ગુના છે. એ સિવાય જે મુખ્તિયાર હુસેન છે એ સરખેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે.
સાહેબ, આ આરોપીઓને જે મૃતક છે એમના પરિવારે અગાઉ કંઈક મકાન ગીરવે રાખીને કંઈક પૈસા આપ્યા હતા, એ કેટલા રૂપિયા આપ્યા હતા એ કંઈ ખબર પડી છે?
એ જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે કોઈ આવી રજૂઆત કરેલી નથી. તપાસ દરમિયાન તમામ છે તે ધ્યાન ઉપર આવે.
આ મામલે અમદાવાદના એસીપી એમબી વાળંદે સમગ્ર મામલે વિગતો જણાવી છે. તેમનું કહેવું છે કે જે મૃતક છે તેમણે 1,60,000 રૂપિયા જેટલી રકમ ઉછીના આરોપીઓ જોડે લીધી હતી અને તેમના પૈસા પરત ના આપતા પૈસાને લેતી દેતી મામલે આ હત્યા કરવામાં આવી છે, જેમાં 3 આરોપીની ધરપકડ કરાઈ છે. ત્યારે આ બાબતે મૃતકના પરિવારજનોના પણ આરોપો સામે આવે છે. તેમણે પોતાના નિવેદનમાં કંઈક અલગ જ વસ્તુ જણાવતા હોય તેવી વાત સામે આવી રહી છે. તેઓ શું આરોપ કરી રહ્યા છે તે સાંભળી લો.
હા.
જી, આપનું નામ શું છે? આપના પુત્રની
હા, મારું નામ છે ને મુકીમ હુસેન છે, કાંચી.
મુકીમ હુસેનજી, આપના પુત્રની હત્યા કરવામાં આવી છે એવા આરોપ છે કે અપહરણ કર્યા બાદ હત્યા કરાઈ છે.
હા.
પહેલાં તો શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખો વિવાદ થયો?
આ મામલો એવો છે, આ ફેઝલ ખાન છે, બાસિત ખાન છે, જાંજેબ ખાન છે, શાહનવાજ ખાન છે, મુખ્તિયાર મોઇન ઉર્ફે કાણો છે, સમીર ફતેવાડીવાળો છે, પછી બીજા એક બે જણા બીજા એનું નામ મને ખબર નથી, એ લોકો બી હતા. ને એ લોકો આ લોકો બધા છે ને ડ્રગ્સને પેલો એમડીના ધંધા કરે છે મોટા પાયા ઉપર, ને લોકોના છોકરાઓને છે ને ડ્રગ્સના ને એમડીના રવાડે ચડાવે છે. ને પછી શું કરે છે, ડ્રગ્સને નશો કરાવી ને પછી પૈસા આપીને માલ મંગાવવા માટે એમને મોકલે છે. પછી આપણે માલ અગર રસ્તામાં પકડાઈ જાય તો એ પૈસા બી મતલબ આ લોકો પાસે વસૂલ કરાવે છે. ને વસૂલ પૈસા ના આપે તો સ્પેશિયલ છે ને મતલબ આપણે બે ડબલ પૈસા લે છે. જે પૈસા આપ્યા હોય છે ને એના ડબલ પૈસા લે છે. તો આ રીતે એક વખત તો હું તો 4 મહિનાની જમાતમાં ગયેલો હતો, પાછળથી મારા નાના બાબાના ઉપર પ્રેશર નાખીને અમારું ઘર ગીરવી મુકાવીને 2,18,000 રૂપિયા વસૂલ કરેલા આણે.
પણ
કોણે વસૂલ કર્યા હતા?
આ બાસિત ખાન.
આમાં શું વિવાદ હતો તમારા છોકરાની ને આ જે આરોપીઓ છે એમના વચ્ચે શું બબાલ થઈ હતી?
હા, ડ્રગ્સના લેવા માટે એને કેરિયર બનાવીને મોકલતો હતો.
એટલે તમારો છોકરો ડ્રગ્સ સપ્લાય કરતો હતો?
એનો માલ લાવવા માટે પૈસા આપીને મોકલતો હતો એને. હા, ને બહાર ગામ મોકલતો હતો ને પછી મતલબ રસ્તામાં અગર માલ વાલ પકડાઈ જાય તો બી મતલબ બોલે તારે પૈસા આપવા પડશે.
કાલે શું થયું હતું?
ને કાલે છે ને મારો છોકરો દુકાનમાં કામ કરતો હતો તો એક બે જણા આવ્યા, મતલબ એ મારો કારીગરને ખબર છે, હું તો સૂતો હતો ઘરમાં, મારો કારીગર છે ને એને ખબર છે.
કોણ હતા એ લોકો બે જણા?
કોણ થા બેટા?
અહીંયા આગળ આવીને
ઇધર આ.
एक उनका दोस्त था टाइगर भाई करके,
કોણ હતો અહીંયા?
आ गया, यूं आ गया।
टाइगर भाई नाम है उनका, उनका दोस्त
એક મિનિટ, वो फ्रेम में नहीं आएगा ऊपर।
અરે આ રે
એક ટાઈગર ખાન હતો,
टाइगर भाई नाम है उनका दोस्त था। तो उनका टाइगर भाई को बोला ये मुजम्मिल हमारे सामने दुकान पे खड़ा है, तो बूम पाड़ के बोला तो भाई वहाँ गए ना, तो दो जने गए वर्क बेन पे आए थे गाड़ी पे लेके, तो मुजम्मिल भाई को बुलाए ना तो गले पे छुरी लगता है, बोलते मुजम्मिल चल बैठ जा गाड़ी पे।
એક
એટલે વ્યવસાય શું કરતો હતો તમારો છોકરો?
એક બાસિત ખાન હતો. એ
ધંધો
हाँ, दुकान में साफ
દુકાનમાં અમારા અંગાર હતો ને,
દુકાન?
किराने की दुकान थी, किराने की दुकान थी, साफ
કરિયાણાની દુકાન છે અમારી, અરે આગળ જ.
તો શું પૈસા ઈસા કઈ ઉછીના લીધા હતા?
सफाई करवा रहे थे।
શું વિવાદ હતો?
ના ભાઈ ના, ડ્રગ્સ લાવવાના, ડ્રગ્સનો ધંધો કરે છે એ લોકો.
ગાંજાના ગરસ ગરસ છે, ગાંજાના ગરસ
તમારા છોકરાને ડ્રગ્સનો ધંધો કરાવતા હતા?
હા, એટલે કેરિયર તરીકે.
એટલે અમને એવી જાણ, અમને એવા મેસેજ મળ્યા છે કે તમારા છોકરાએ ઉછીના પૈસા લીધા હતા
કેરિયર.
ના ભાઈ ના,
1,60,000,
1,60,000 રૂપિયા.
ના ભાઈ ના, બિલકુલ નહીં.
1,60,000 રૂપિયા, અને એ પરત નતા આપતા એ બાબતે.
મારા છોકરાને જરૂર શું છે પૈસાની? અમે તો મહેનત કરીને ખાવાવાળા છીએ. સવારની નમાજ પઢીને હું દુકાન ખોલી છે.
તો તમારો છોકરો ધંધો કેમ કરતો હતો બે નંબરનો?
હા, આ ડ્રગ્સનો ધંધો હું કામ
એને ડ્રગ્સના રવાડે ચડાવી દીધો હતો, નશો કરાવીને પછી એને ભાન નહોતું રહેતું.
એવું છે ને?
હા,
એમના સંતાનમાં કેટલા છે સંતાનમાં?
ત્રણ બાબા છે એને.
અચ્છા, તો કેટલા સમયથી આ ડ્રગ્સના રવાડે તમારો છોકરો ચડી ગયો હતો ને આમની જોડે સંપર્કમાં?
એ હમણાં હું તો 4 મહિનાની જમાતમાં ગયો હતો ને ત્યારથી જ થયું છે આ બધું.
તમારા કુટુંબમાં એટલે જે મૃતક ભાઈ છે એમના કેટલા ભાઈઓ છે?
બે ભાઈ બીજા છે,
બે ભાઈ બીજા છે.
અને મૃતકની ફેમિલીમાં કોણ કોણ છે? બાળકો નાના કેટલા છે?
એક તો હવે 1.5-2 વર્ષનો છે, એક સૌથી નાનો.
અચ્છા, તમને કેવી રીતે જાણ થઈ તમારા છોકરાની હત્યા થઈ છે? તમે આ સમગ્ર જે મામલો તમને કેવી રીતે ખબર પડી?
હું ઈશાની નમાજ પઢીને આવ્યો ને તો ત્યારે મારા નાના બાબાએ મને કીધું કે મુજમ્મિલ કા બોલે નહીં રહ્યા પપ્પા, ત્યારે મને ખબર પડી.
અચ્છા જી.
જી, આપનું નામ?
મારું નામ ઘાંચી ફરજાના બાનુ છે અને મૃતક મુજમ્મિલ મારો ભત્રીજો થાય. એને છે ને ખોટા ડ્રગ્સના રવાડે ચડાવીને આ બધું કામ એની પાસે કરાવતા હતા આ લોકો, અને એ ના પાડતા હતા તો ઘડી ઘડી એને ધમકી આપીને જબરજસ્તી એની પાસે આ કામ કરાવતા હતા. કેમ કે અમારો ભાઈ છે ને એ તો દીનદાર છે, બીજા બે ભાઈ છે ને એ બી દાઢીવાળા, અમારામાં બધા જમાતવાળા દીનદાર જ છે. પણ એ છોકરાને અમે ઘરે સમજાવતા હતા પણ એ માની જતો તો નહોતો કરતો, પણ પાછું ફરીથી એની જોડે આ બધું દબાણ કરીને કરાવતા હતા. હવે એ છોકરો ગુજરી ગયો, એના ત્રણ નાના નાના બચ્ચા છે. હવે એની બૈરીના બી મા બાપ નથી, એનો કોઈ ભય નથી.
અચ્છા, આમાં ડખો શું થયો આ વેપારી વચ્ચે? એટલે જે ડ્રગ્સનો ધંધો કરતો હતો એની વચ્ચે તમારા ભત્રીજા વચ્ચે શું વિવાદ થયો? પૈસાની કઈ લેતી દેતી હતી, માલ પકડાયો હતો કે શું મામલો આવ્યો સામે?
એ કંઈક, હા, પૈસાનું કંઈક, પૈસાની કંઈક લેતી દેતી હતી. કાલે એની બૈરીને બી ફોન આવ્યો, સાંભળ્યું, એની બૈરીને બી ફોન આવ્યો કે એના 2 લાખ કંઈ 2.25 લાખ રૂપિયા બાકી છે, આપી દો, નકર કે સારું નહીં થાય. તો પછી એના ઘરવાળા બી એને બૈરીને કીધું કે પૈસા આપી, હવે શી ખબર એ કંઈક માંગતા હતા કે પૈસા આપી દો કે મારી જાનને ખતરો છે, એવું કીધું એની બૈરીએ બી.
શાના 2 લાખ રૂપિયા આપવાના હતા?
બરાબર.
એ કહેતા કે વ્યાજે લીધા હતા પૈસા,
હા,
ના ભાઈ ના, ડ્રગ્સના ડ્રગ્સ
ઉછીના લીધા.
આ ડ્રગ્સના જ કંઈ લેતી દેતી છે.
લેવા માટે આલેલા.
અચ્છા, ડ્રગ્સ માટે જે
હા,
હા,
સામેના વ્યક્તિઓ, તો આમાં મામલે આ લોકો આરોપી ઉપર ક્યારેક ફરિયાદ થઈ છે? ડ્રગ્સ મામલે આ લોકો ધંધો કરે અહીં આટલા સમયથી ત્યારે?
બધાને આવી રીતે મારે છે, એટલે બીક ના મારે કોઈને.
આ બીકના લીધે કોણ ફરિયાદ કરાવે? જીવ જ આ રીતના જીવ જ લઈ લે, આવી રીતના જીવ લઈ લે તો કોણ ફરિયાદ કરવાની હિંમત કરે?
ભલે આ
બરાબર.
આ કેટલી એકદમ નોર્મલી જીવ લઈ લીધો, જાણે કંઈ છે જ નહીં, એ લોકોને બીક જ નથી. હું કહું છું ને, હાઈ લાગશે ને, જેવા અમારા જવાન છોકરાના એના મા બાપના કાંધે ચડીને ગયા છે ને એવા એમના બી મરશે, એમના બી જવાન છોકરા જશે એમના કાંધે.
કેટલા વર્ષના હતા ભાઈ મુજમ્મિલભાઈ?
32 32.
32 વર્ષનો.
આપે સાંભળ્યા હતા મૃતકના પરિવારજનો, તેમના ગંભીર આરોપો હાલ સામે આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે તેમનો છોકરો છે તે ડ્રગ્સની લતે ચડી ગયો હતો અને ત્યારબાદ જે આરોપીઓ છે તે ડ્રગ્સનો ધંધો કરતા હોવાની વિગતો કહેવાઈ રહી છે તેવા આરોપ મૃતકના પરિજનો લગાવી રહ્યા છે. અને આમાં તેમના દીકરાને કેરિયર એટલે કે પેડલર તરીકે ડિલિવરી માટે મોકલતા હતા અને 1,60,000 રૂપિયા જેટલી રકમને લઈને વિવાદ થયો અને ત્યારબાદ તેમની હત્યા કરી દેવામાં આવતા હાલ પરિવારમાં ઘેરા પડઘા પડ્યા છે અને પરિવારે પોલીસ પાસે ન્યાયની માંગ કરી છે, જેમાં આ ઘટનામાં જેટલા પણ સંડોવાયેલા આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ પીડિત પરિવારે કરતા હવે જોવાનું રહ્યું આગામી સમયમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.